સુરેન્દ્રનગરના સંત સવૈયાનાથ ઠાકરનગર સહિતના વિસ્તારોમાં પાણી સમસ્યા મુદ્દે સ્થાનિક લોકોએ મહાનગરપાલિકા ખાતે કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. 80 ફૂટ રોડ પર આવેલા 500થી વધુ મકાન ધારકોને પીવાના પાણીની સમસ્યાઓ, સ્થાનિક લોકો વેચાતા ટેન્કર લઈને પીવાનું પાણી ખરીદી કરવા બન્યા મજબૂર. સુરેન્દ્રનગર શહેરમાં 32 કરોડના ખર્ચે નલ સે જલ યોજનાના નિષ્ફળ નીવડી. નવી નાખેલી પાણીની પાઇપલાઇન ફાટી જતી હોવાનો સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો. તાત્કાલિક પીવાના પાણીની સમસ્યાઓ હલ કરવા કરાઈ માંગ. ડોલ, ટબ, નળીઓ લઈ મહાનગરપાલિકા ખાતે પહોંચ્યા શહેરીજનોએ તંત્ર પાણી પહોંચાડવા નિષ્ફળ નીવડ્યું અને ધોળી ધજાઓ ડેમ 20 ફૂટની સપાટીએ ભરેલો છે, પણ છતાં શહેરીજનો તરસ્યા, ભારે રોષ વ્યક્ત કરવામાં આવ્યો.
હંસાબેન છે અને સંસાયના ટાઉનશીપમાંથી આજે નગરપાલિકાએ કમિશનરશ્રીને એક અરજી આપવા માટે આવ્યા છીએ કે અમારે એક પાણીનો મેઇન પ્રશ્ન છે. છેલ્લા 4 વર્ષથી અમારી ટાઉનશીપમાં પીવાનું અથવા વાપરવાનું કોઈ પણ પાણી આવતું નથી. હવે મારી સોસાયટી અથવા મારી આજુબાજુનો રહેણાંક એવો છે કે જ્યાં બિલકુલ ગરીબ માણસો અથવા મિડલ ક્લાસ માણસો રહે છે, જે લોકો માંડ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. હવે એવી પરિસ્થિતિમાં લોકો ક્યાંથી દર મહિને 2000 અથવા 2500 એવા પાણીના કાઢે કે પોતાનું ઘર વપરાશનું પાણી લાવે, બરાબર છે? એક ટેન્કરના 600 રૂપિયા લે છે, તો અમારે ઓછામાં ઓછા 4થી 5 ટેન્કર પાણી નખાવવું પડે છે. તો અમે આજે કમિશનરશ્રીને રજૂઆત કરી છે કે અમને જાજુ નહીં તો ચોથા દિવસે ફક્ત 2 કલાક પાણી આપે કે જેના લીધે અમારું ઘર વપરાશનું પાણી પૂરું પડી રહે.
બેન ભીમાભાઈ કામ ભદ્રીસી આ ઠાકરનગરમાં રહીએ છીએ, પણ તો પાણી આવતું નહીં. અમારે વાદળી નળીએ નથી આવી, તો અમારે પાણી ક્યાંથી લાવવું? તો મારા છોકરાના લગ્ન છે અત્યારે, તો મારે પાણી ક્યાંથી એટલે માણસ પૂરું પાડું? તો મારે પાણી અત્યારે જોઈએ છે.
કેટલા વિસ્તારની તકલીફ છે?
વિસ્તાર ઠાકરનગરમાં છીએ અમે.
કેટલા જણાને તકલીફ?
200-300 ઘર.
શું સમસ્યા છે? હાલ ક્યાંથી પાણી લો છો?
પાણી તો અમે ટાંકા નખાવી છીએ, ટાંકાવાળા આવડ ન આવતા તો અમારે કોકના ઘરે માંગી લાવવું પડે.
કેટલા પૈસા લે છે ટાંકા?
ટાંકાવાળા 500 લે છે, પ્રાઇવેટ મંગાવીને. ઓલા ઠાકર આવડા આવતા નથી સંત ઓલા વાળા લ્યો.